વડોદરાની ખાતે રાષ્ટ્રીય કલામંચ આર્ટસ ફેકલ્ટી દ્વારા હુન્નરબાઝ ઓપન માઇક કાર્યક્રમ યોજાયો. આજરોજ વડોદરાની આર્ટ્સ ફેકલ્ટી પાસે રાષ્ટ્રીય કલામંચ દ્વારા હુનરબાઝ ઓપન માઇકનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અલગ અલગ પર્ફોમન્સ કર્યું. સાથે ભારતના રમતવીરો પેરિસ ખાતે ઓલિમ્પિકમાં મેડલ જીત્યા હતા તેની પણ ઉજવણી કરી અને જેમાં મોટી સંખ્યામાં એબીવીપીના અક્ષય રબારી, વિભાગ આયોજક નકુલ પટેલ, વ્રજ ભટ્ટ, હર્ષિલ રબારી, હર્ષિલ ખાતરના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પેડા ખવડાવીને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને રાષ્ટ્રીય કલા મંચ દ્વારા આજે આર્ટ્સ ફેકલ્ટીની અંદર હુનરબાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની અંદર વિદ્યાર્થી એની કલા, ઓપન ટેલેન્ટની એક સ્ટેજ રાખે છે, ઓપન સ્ટેજ. એનામાં વિદ્યાર્થી કંઈ પણ કરી શકે છે. નાચવું એટલે ડાન્સ કરવો હોય, સિંગિંગ કરવું હોય, તો એ કશું પણ કરી શકે છે.
કઈ રીતે આજે ખાસ કરીને સેલિબ્રેશન કરવામાં આવ્યું?
આવતીકાલે જે ઓલિમ્પિકની અંદર આપણને મેડલ મળ્યો છે, એનું પણ સેલિબ્રેશન આજે અહીંયા આર્ટ્સ ફેકલ્ટીમાં કરવામાં આવ્યું છે. મારું નામ નકુલ પટેલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આર્ટ્સ ફેકલ્ટી અધ્યક્ષ.